લઈ લાય, અંધારું થઈ ગયું હે. ઝમકુને કહેતી આવું કે છોકરાને હાસવે, જેવા સોર આવે. આ નેહાને આને તો ગાડી છે, નેહાને હેહાર એકલાને જવા દે. આ વગડામાં ર અને છોકરાને મિલ દે હે. એને લાઈ લાઈ કહેતી આવું, નકે મિલ દે બાપડાને એકલાને ઉપાડી જાય. અને એક છોકરો છે, શું કરવાનું? જેવા હુવા ઉડે હતારી. હવે ઘરે હોય તો સારું, અત્યારે તો જઈ જતી ના રહી હોય. અને મને બીક લાગે બાપ, હું એ ક્ષેત્રમાં રહું. મું કહું લાઈ કહેતી આવું. આમ તો લાઈટ તો થાય રહી હો. ચમકો ચાજી બિયાતી દીક શું ઘરમાં જતી રહી લાગે?
હવ આ રહી ચાર બિયાથી નથી.
આ સોર આવે છે, બિયાણી લાગે.
ક્યાં પણ છોર આયા હતા?
અરે ઘણા આવે છે, મને બીક લાગતી હતી, હું તો આવતી રહી તાર ઘરે.
હું સારું કરી ક્યાં પણ આયા હતા છોર?
આ તાર શું ગામમાં કે આયા હતા અને છોકરાને હેઠા મિલતા, તને કઈ ખબર નહીં પડતી લાગે.
છોકરા તો આપણે બેઠા બેઠા ફોન જોયો, હું ઘરમાં હમે ખાતી હતી.
પણ બપોરે મને હવાસર હતા કે એકલા નેહાર મિલ દે તો મેલો જાતી હોય તું વાહે
અરે સારી રાખો દાડો ગામમાં શું મેલા જાવ કે એ આપણા ગામમાં કોણ ઉપાડી એમ તું ભલે રાખ.
પણ ઉપાડી જાય તો રહીશ નહીં બધી કોરા. ઘણા જેવા ખિસ્સા બન્યા તને ખબર હે?
એમ તો હવે કાલથી જાશે મેલવા.
કેટલી વાડી લે ઉપાડી જાય છે છોરા આયા હોય તો તાર.
એમ
અને આપણે તો વગડામાં પડ્યા હે, ખબર નહીં હોય. અને કેનાર કને હે ખબર હે ને?
હવે ખબર નહીં. હા, આવી નોકરી પડે નહીં.
હા, એ હોર રાખે નેહાર મેલવા જાવા.
સારું કે હવે કાલથી રાખે મેલવા.
અલ્યા તું ચમ આવતો ઘરે?
તમારે સકડી લઈને બારે બારે રખડવું હે અને મને કે એકસલી આવતી, મને બીક લાગતી હતી ને આવતી હું તો જમકુન ઘરે.
અલ્યા પણ અત્યારે બીક લાગે
પણ તમારા છોકરા લઈને બહાર ને પડી કોઈ તારે બીક જ લાગે ને.
તારે અત્યારે
કેટલું અંધારું થઈ ગયું, સોર આવે સોર, હું તો આવતી જ રહું ને
હા, વાત કેટલો અંધાર થઈ ગયો.
પણ આના ઘરે જ છે કોઈ?
એના ઘરે. એને કાવરી હું ને તાર એ અત્યારે એકલી જ છે તાર.
મને હું એકલી તો અમારે તમારી ઘોડે જ છે.
અને આપણા છોકરા છોકરા રેટા ના મિલે, સાચી વાત છે.
હા,
હા, આ છોકરાને લેવું પડી જાય, તું એકલી શું કરે વગડામાં?
કશું નહીં, શું કરે કઈ નહીં.
અને પાછી આપણને ટવકો ના પાડે. મને તો કોઈ દી કે નહીં રી આવું હાંભર્યું તોય ક્યારની તને ખબર હતી?
ક્યાં મેં વાપર્યું જ નહીં, નકર તો ઘરમાં થોડી બેઠી.
પણ તાર તો શું લેવા ક્ષેત્રમાં પડી તાર નહીં હાંભર્યું તો કામ કરી જાય કામ આખો દાડો.
તારા પછી ગામમાં વાળા ખબર હોય, ક્ષેત્ર વાળાને થોડું ખબર હોય.
આમ જરીક થોડુંક છોકરાને નહીં તો ઓલું રાસ ખબર કેવા ઓલા બને. અને આમ તો ફોન રાખે, તાર ફોનમાં શું જોવે?
ફોન મમ્મી છે જોતો નહીં, અમે તો ફોન વાળા જોવા ચાલતા નહીં, શું જોવે?
લઈ લે બે ધોલો મેલીને.
તારે માં કેટલા છોકરા સોરાઈ રહ્યા છે
હા, એ જોવા તો ખબર પડી જાય વિડિયા.
તારે કેટલા ગામોમાં
આ તો હું તને કહેવાય ના ખબર જ નથી ને.
ના,
લઈ ગયા છોકરા, અને આપણે વર રાખવી પડે.
હા હા, તાર આપણી વાત
તો તમે કેમ સકડી લઈને ગામમાં જતા રહો?
તો હવે હું તો હટાટ આવતો રહ્યો તારી.
આ તો અઢાર તો આ બિયાની તો આવી.
આ એ પણ અહીં તો એકાબીજાને ભેગું થવું પડે અને છોકરા છોકરા બધે એક જગ્યા ઘરે રાખવાના.
તારે એને કેવું પડે. તમે તો અમે આ તો ઘરમાં કામ કરતી હતી એટલે બેઠા હતા ખાટલો.
અને એવું લાગે તો ટવકો પાડવાનો, કોકને ફોન કરવાનો.
હોય નક ઉપાડીને જતા રહે ને બીક લાગે. મને તો બીક લાગે, તમે પડ જા ઘરે ટાળો છો.
પણ અમે તો આવતા રહે, વહેલા મોડું થાય.
કશું નહીં, સકડી મેલી તો આપણને બીક લાગે. હું તો ક્ષેત્ર મેલી જતી રહીશ હું તો કાલથી ગામમાં.
હા, તે વાત છે સર.
હા, આ કોણ રે તારી? હવે અમારે તો કોકના ઘરે આવવાનું ને તારી તારે બીક લાગે તારી.
બીક લાગે હવે હવે મને બીક લાગે કીધું છે તેની.
અને કેવા ખિસ્સા બને આપણને તો બીક લાગે.
જબર
આપણે તો રહેવાના ના થાય તો કાલ સારું વાસી અને ઘરે ભેરું થઈ જાવ, ગામમાં રહેવા જતું રહેવું આપણે તો.
સારું, ગામમાં બધા હોય તો ખરી.
તોય જતી રહેજે, શું હોય તો હોય કરી એકલી રહીશ પછી તું હોય હોય ઢોરણ હોર હાકીને
તો હું ગામમાં જાઉં તાર કરું.
અહીંયા આવડા આવડા ઉપાડી જાય તો
ગામમાં.
હેડ તો હવે બેસો, હમણાં રોટલા રોટલા કરે ખાય.
હાર વેડા મેં હું તો રોટલા ઘડવા નહીં રહી અમે, હું તો એમને આવતી રહી.
તો હેડ હું બનાવું.
અહીં ખાવાનું હોય તો આમ શાક વધારે કર્યું કે નથી કર્યું?
બનાવો, હેડો બનાવવા તાર ભૂરો ઘરી નહીં એટલે બનાવો.
હે,
હે, અને આ શાક આ કમાય ભાગલું કર્યું કે ન કર્યું?
ત્યાં હેડો બનાવો બધા હોય. બધું કરી હેડ તો
કશું નહીં, આપણે મરચાં રોટલા કરીશું. હેડ તું તારે.
હેડ તમે બે હોય રોટલા આપણે હાલ જ બનાવી નાખું.
બનાવો બાબુ. તમે ભણવા જો ને તો નેહાળમાં નેહાળમાં રહેવાનું, કોઈની ચોકલેટ કે કોઈના ભોંગળા કશું ખાવાનું નહીં.
કેમ?
એટલે સોર આવે છે, છોકરાને ઉપાડી જાય છે. અલ્યા તારી તો નથી આયા તઈ ગયો. અલ્યા હરખાબા સદગમ હેડ્યા.
શગનજી. હા હા, પોણી વાળા જાય.
રાતની લાઈટ છે એમ?
રાતની છે શું કંટાળો, ઢાઢે આજ તો બહુ પડે રહી અને તમારે રાતનું પોણી જવું પડે.
હા તો ટ્રેન કે તાપ કરીને બેસી
આ છૂટું મિલીને હુઈ જવું છે અને બે પાછા બીક લાગે છે, જેઠે જ નહીં હુઈ થોડા મને હોવે.
હે તો તો લેબડા પર ચડી જાય ગોડું.
અને આ છોકરાને રેઢા ના મિલી પણ કાલી જ હું જોતો ઓલા નિશાળે આ છોકરો તારો એકલો રખડતો હતો, એને અત્યારે શિવા ખીચા બને.
એ તો અમુક સલાહ આલો રે ચાલુ. હા એટલે તને કહું છું તારે એકલું નહીં જવાનું,
આ ઓલા ગામમાં ના ઉપાડી ગયા
એ તાર મને ખબર હતી કે સોર આયા છે.
શું નથી ખબર? હવેથી આમ કે ખબર રાખવાની.
ઓવે, કીધું કાઢી જાહે અને ઓર રાખજો તમે હો.
ઓય તારે
અને ભણવા જાય ને એટલે વહાં જાવ કશી નિશા સુધી મેલવા હો.
હા હા મિલ જાવ.
અને હું જઉં તાર હવે પોણી વાળું આમ રેઠો મિલીને હું મારે પછી બીક લાગે છે, ઢાઢની ઠરવાની તો વાત નહીં, વાત અલગ છે.
એ હારું હો. હવે હવે ટાઢના ઠરતા ની વાત. પેલા પેલા મુદામ તઈ ગયા તા જરે.
બિયા જબર
હા ના ના હારું લ્યો.
જઉં તાર.
એ વાહ.
અને આબુ હેડો સામેલ છે બાજ હેડો ના અમે તો મારે પરસ થાય.
ના ના તો ઢાઢના ક્યાં પણ આ છોકરા છોકરાને વળતી રાખે.
એટલે હું છોકરા એકલા છે, વર રાખવી પડે.
હે હવે રાતના જાગરણ
રાતનું જાગવું પાછું હો. સોર પાછા ઘણા આવે, ભેંસને બેસી લેવા થાય તો હોય.
એમ. ના ના હારું બધાની વર રાખો.
એ હારું હેડો.
શું કીધું બબુ? જો હરખોબાઈ કઈ ગયા તારે આ બધી ખબર છે ખબર? એ કોઈનું ખાતો નહીં.
હે, કેમ ઓલા હરખો
હરખોબા કહેતા હતા છોકરાને હાસવજો.
એમ એમ સુર નથી ને બાપડો.
એ સોરી જ નહીં પણ અહીંયા ને કાંઈક હમાસાર મળ્યા હતા કે આ ગામમાં છોકરા લઈ જાય છે ને ગુંડા આવે છે ને.
હા, એ આઈ જો, આઈ શું કહેવા આયા હતા?
હમ
સાંભળ્યું ને? એ બા હરખો ભાઈ તમારે ગુડબી આવી છે ખબર.
ઓય રાતના તો મોડ મોડ જાતા હશે. તાર
ઓય, અહીં શું કઈ ગયા છો? એ બાળા હારા હતા, તમે કહેવા આયા.
હો
શું કીધું? તે જાતા નહીં પાછા.
સારું હડો તાર રમો અમે જાયા.
અને એમ કાલ આપણે વખડાવ તો રહેતા.
ભુરાજી, એક કામ કરો, તમે પોપટા વેખો બરોબર, અને હું એક કાકડી પોપટા વેખું છું.
હા શું? હા એ તો પણ બે વેખાસા વાત સાચી છે, પણ તારે ધંધો ચેલા નથી થયો?
હા, મારે ત્યાં તો હજાર રૂપિયાનું.
તો મારે કઈ થયો ને મારે માપનો થયો ને પડા ગામડીમાં સારું હોય છે નહીં તો તું જો ત્યાં કેવો માણસ હતો બધા
ગામડીમાં તો જબ્બર માણસ છે, આમ આપણો વિશ્વાસ કરે છે, એટલે આપણે ધંધો લઈને જાશે એમણે ફરવા.
એમ હમ તે તું જઈને ના આવ્યો? હું તો જઈને આવ્યો, મારા હા મારો વિશ્વાસ તો કોઈ કરતું નહીં. તારે શું વિશ્વાસ કરે બધા
મારો વિશ્વાસ તો જબ્બર કરે છે.
એમ?
હોય કેમ કઈ હતું
તો કોક નવું કરો આપણે.
નવું શું કરશે આપણે?
તે ત્યાં અહીંયા તું છોકરો છોકરો કોઈને જોઈને આવ્યો તો નતો આવ્યો?
લોટ છોકરા તો આખા ચાલીમાં નવરા છોકરા જ છે.
ના ના એમ તો આપણે નવો ધંધો નહીં ચાલુ કરો?
હા, રખડતો હોય બારે.
આ કાકડી પોટમ તો બાલા હાટે શું વચ્ચે હે એ બે ત્રણ રૂપિયા ધંધો થાય થાય
હવ કઈ ના વાતે આપણે નવું કરો શું કરો?
એમ કર આપણે હેડો એક કામ કર.
અને તું કોઈ સોસાયટીમાં સારું છોકરું જોઈને ના હે
આ જ છે ને એવો તો બહુ નજરામાં છે.
ઘણા પાળમાં હે ને, આમ તારે તો વિશ્વાસ કરતા છે ને, એટલે છોકરું તારે આપણે એક આઈડિયા નવો કરા.
આવો ઘણો એ કરે. હા
અત્યારે તો જો ઘણો ધંધો છે, અત્યારે તો જ્યાં કોઈ કોઈનું સારું વાંચે છે, આપણે ક્યાં વાંચવું છે?
હમ ના હા
આપણે છોકરું ઉપાડી અને અહીંયા આપણે શું વાંધો, કશું વાંધો નહીં.
આપણે કઈ વાંધો નહીં. ના
અત્યારે તો કેટલાય એ આમ કાપી નાખે છે ને, કોઈ ઘરનું સારું નહીં વાંચતા, કોઈનું વાંચતા નહીં.
ના
આપણે આ જમાનામાં નહીં વાંચે ને તારે વાંચા આવશે, અને તું નીતિથી હશે ને તો તમારે ઢેખોળાય નહીં.
હા તાર જૂઠાનો જમાનો છે.
હે એ અત્યારે એ હાવ જૂઠાનો ચલો હાવ જૂઠાનો છે ને, એટલે આપણે મૂકો આઈડિયા કરવાનો.
હા હા હા
જી ખબર છે છોકરુંને આમ આપણે છે કે શું કહેવાય, બુકી લે ને, શું કહેવાય ને, કિડનેપ કરે ને, હા એ કિડનેપ કરવાનું છે બરાબર.
હમ હા કિડનેપ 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 કિડનેપ. હા હમ કિડની કાઢી લેવાની.
કિડનેપ કરી અને એની આપણે કિડની, એક કિડનીને તો ખબર પૈસા કેટલા આવે?
હા પાંચ લાખ.
પાંચ લાખ રૂપિયા. તો બે કિડનીના દસ લાખ રૂપિયા આવશે આવશે ને, તો આપણે રાતો રાત સુખી.
હા દસ લાખ આવશે.
એ પાંચ બાળક લઈ છે એટલે તારે કોમ પેલો જાશે ને, હા તો એ જ જાય પેલો, એટલે આમ આપણે કરોડો રૂપિયા.
હા હેડો તો ધંધો કરવા આવ્યો. આવો હેડો. અરે હેડો હેડો કરોડો રૂપિયા.
હે આવું આ તોડવાની આવે ને, કાકડી પોપડા વેખવાના આવે જ નહીં આવે.
ચલો આવે જ નહીં, ના આવે.
હા પણ જો છોકરુંને તને ઓળખે છે ને તું બધાને તારે, હા એને કહેવાનું રાડ્યું ના પાડવા દેવાનું.
અરે ઓળખાણ છે, આપણે વિશ્વાસ કર્યા છે ને.
હું ફોલાનું કેમ તારે કાકાનું ખૂન, તાર બેનું ખૂન, બધાનું ખૂન એમ કહી દેવાનું.
હા હા અરે શું જીનથી ખાવાનું કોક લાલચ આવશે એટલે આવતું રહેશે આપણી પાસે.
હા પણ રાતના કની પાસે લેવા જશે આપણે ખાવાનું, એને સમજાઈ દેવાનું. તો હું તને દુકાને જઈને લેવરાવી દઉં એમ કહેવાનું.
અરે તો એમ કહેશે કે તું તું એમ કરશે, તું અહીંયા કે તને મમ આલું આમ આલું તેમ આલું, આવતું રહેશે આપણી જોડે.
હા હા ફોલે ફોલે ને આપણે લાવવા પસ્તો જીતા ગાડી ઉઠાઈને.
હા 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 પૂરા હળી વાતું કર.
હા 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 હા
અત્યારે આડોશી પાડોશી ખબર પડી જાય, રસ્તામાં જ આવતા હોય ને તો આપણને કોક પકડી લે. એટલે હા
અલ્યા આ તો વાત હાચી. હારું હારું બોલ, આપણે તો સારો ધંધો કરવાનો છે. હા હા
આપણે તો ખોટું કામ કરવાનું છે, આપણે ક્યાં સારું કરવું છે, આપણે તો ઉઠાવ જ છે.
બસ બસ કિડનેપ જ કરો, કિડનેપ જ, નકર એમને સુખી થશે જ નહીં આપણે.
હા બસ. હા હવે એક કામ કર, ગામ આવેલું
હા અલ્યા ખાટલા હા બસ સોના મોના હેઠો સોના નો.
સોના મને આપણે કોઈ જાણી ના જાય, બરોબર ને?
હા હા હા
એ વાત હાચી.
બાબુ ગામમાં જાય તું?
હા ના અહીંયા સોર નતા આયા,
એટલે પોંડા જાન જા બે મકસા. અલ્યા તારી કાંઈ ના હોય એ તો મૂલ હજુ તો દાડો મોઢ હાથ મેર્યો છે.
હું નહીં જાતો.
લે બે મસાલા લઈને આવતો રહે ને પાંચ તું લેજે.
વાહ હે તાલા
સમજે? લે વાહ પકાન તો હાટ લઈને આવતો રે.
એ હો
યા બુધાલા ઘરમાં પડી છે. લે બુધાલા.
ટાલિયા, તને કૂતરા કહેશે ને તું પાછો વઈ જા, ના કે કૂતરા ધોડાવશે ને તો તું સીધી ધોડી કરીશ, એટલે કે તું જતો ને હું લઈને આવતો રહું હટાહટ હો. હમ, એ હજુ પણ કેટલું આખું હશે. હવે હવે હેડે જેવું તો હેડો.
લે
તું કેટલા દાયરો
મસાલા લેવા જવ રહું
કોની હાથું તું
કનો છોકરો ઓળખે ને?
અંધીરા ભાઈનો.
એમ?
હમ
સારું તો હેડ અમે તને લેવડાવશે નહીં.
હા એટલે આપણે મસાલા લેવડા દઈશું.
હા
હેડ તો અમારે
તો હડો તાર,
અલ્યા અરે
હંગાત મસાલા લેવા.
મને અમે થોડીક બીક લાગે છે.
એમ
હમ.
એ આમાં ગોપાલજી, તમને ખબર હે આપણે આને લઈ જવાનું છે દુકાને છે, એ શું સાવા કરવા લઈ જવું?
એક કામ કરો ને, આપણે વઘાડવાનું આવે ને, વઘાડવાનું એ વઘાડી દો.
હા, આ આ અંતર છે, હોકતાની નાખ તમે પડશે મારા પાછા. એમ નહીં, આમ હોગાડી દેવાનું.
હા
બે ફોન બે આપણે પડે જતા
હા, એટલે આપણે ફોન થાય છે, કીધો ફોન થાય છે.
ઈ જો બે ફોન થાય તું ના હોકતો ને તું બે ફોન થાય, હું નહીં પડતી બધા.
ઈ થાય. હા તો
એટલે
હા
હવે હોગાડી દેજો.
હા,
લ્યા હોગાડો નહીં, હોગાડો નહીં.
એ એટલે રાતના ચર્ચિયા તમને
એટલે પેલા તાવા છોકરા દવાખાને લીધા
તાવ આવ્યો છોકરા છોકરા તાવ એમ
હોય. હા, તાવા ભલે
મોદો લાગે છે એમ.
ઓવે ઓવે
હોય મોદો.
એ
મોદો કેમ
એટલે હું રે
એટલે પણ આ તો છોકરો તમારું છે.
હે?
ક્યાં છે મારું?
એટલે ભવ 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 ભવ
એટલે પણ અમારું છે તો
એટલે પણ અમારું છે, અમારું છે.
ઉતાર ઉપર એક મિનિટ ઉતાર ઉભા. આ છોકરું તો
એટલે પણ તાવા એટલે પણ એ અમે મોમા છે પણ
અલે મામા તો અમે તમે કોઈ જોયા નહીં, આ તો
અરે અમે મોમા છે ને તારે.
શું પણ એ મોમા બી
સગનજી નો છોકરો છે.
એટલે પણ એ મોમા
છે મોમા.
ભાઈ બેઠી ભાઈ બેઠી
છે તારે, પણ એને
એટલે પણ એટલે પણ
સગનજી ઉભા
એને તાવ આવ્યો છે,
એટલે એ મોમા પણ
તાવ આવ્યો, ઉભા ઉભા ઉભા, તાવ નથી આવ્યો અને તારી તો બતાય ઉલા ઉભા તમને તો હાલું ફોન કરવા દે એકદમ સગનજી બોલાવતો.
એને તાવ આવ્યો. હા હા,
એટલે પણ ના ફોડું શું એ તો એમ
એટલે પણ તાવ આવ્યો છે.
હલો, એટલે સગનજી તમારો છોકરો તો જો હે
પછી તો રિક્ષા લઈ દે, ખબર નહીં.
દુકાન મસાલે આ બે જણા કે અમે મામા સંગે લઈને ઉપાડીને જતા, તમે પકડ્યા, તમે આવો એકદમ હટ. એટલે તમે હટાવજો, હું અહીં પકડીને ઉભો હો, હટાવજો એકદમ, હું પકડીને ઉભો હું. એ હા હા હા, તમે હાલત ખબર હમણાં તમે
એટલે પણ એ મોમા છે
એટલે એટલે અમે મોમા છે.
તમે ભલે ને હાલત ખબર. હેડો હેડજો, તમને લઈ જાય.
એટલે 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 મોમા છે.
હા બેહો, એ આવે તો હોતી બેસજો તમે. અહીંથી હલ્યા જ ના પાવડે ને પાવડે મારી ચમ હાલતે હાલ તો એકદમ ભૂલ એમ મરી ગયો ના ચાલે ના છોકરો તમારા તમે હોગાડીના બે ફોન છોકરાને કઈ છો તમે શું હોગાડ્યું?
હવે કાગડી ફોટો વ્યક્તિ ધ્યાન હતા.
આપણે કા
મારા બેટાના તમે નવા નવા છો, એ મામા છે મામા તો ઓળખું છું, વાત કરો છો.
હા,
ઉભા રહો, જાતા રહીને ભોડો પાડવાનું છોડી
મામા જ છે
હા
ઉભા રહો, ફોન કરો.
આપણા, એન મામા. તમે તાર ફોન કરો તો એન મામા છે.
હા, ફોન કરો તમે તારે.
હલો, અલા સગનજી પણ કેટલે રહ્યા તમે?
થોડી હેડવાનું, થોડી હેડવાનું.
હટાવો ને એકદમ. અલ્યા પણ થોડી હેડે તમે હટાવજો પાસે એકદમ.